કે લાગે મારવાડ તે પોઠું હલકારી રે, મારવાડ દેશનો વણઝારો. લાગે મારવાડ તે પોઠું હલકારી રે, મારવાડ દેશનો વણઝારો. આગળ પોકણ ગઢ આવે છે.
હા.
ખબર છે ને?
અમને ના ખબર હોય, મારે તમે ભારે હોય.
હે?
હા.
તો હું કહું એમ કહેવાનું તમારે.
બોલો.
શું કહેવાનું?
શું કહેવાનું?
કે આમાં મિશ્રી નહીં.
હા.
અને ખારો લૂણ ભર્યો છે. શું?
પણ આ તો આમાં તો મિશ્રી હે.
પણ એ હું કહું એમ, આ તોરા આમથા નથી આયા પણ.
હા.
એટલે શું કહેવાનું ખબર છે? કે આમાં મિશ્રી નહીં, ખારો લૂણ ભર્યો છે. ખોટું બોલી દેવાનું.
કોઈ પૂછે તો કે ના પૂછે તોય?
અરે પૂછે, હું પૂછે.
હેડો તો.
મારવાડ તે પોઠું હલકારી રે, મારવાડ દેશનો વણઝારો. લાખો આયો પોકણ ગઢના પાદરે રે, મારવાડ દેશનો વણઝારો. લાખો આયો પોકણ ગઢના પાદરે રે, મારવાડ દેશનો વણઝારો.
મારે ધન લેવાનું કામ છે રે, મારવાડ દેશના વણઝારા.
પાંચ વર્ષના બાલુડા.
આ પાલાવાળા પાસા આવશે રે, મારવાડ દેશના વણઝારા.
આ પગડી વાળા પાછા ના આવે, પાંચ વર્ષના બાલુડા.
આ મુગટવાળા પાસા આવશે રે, મારવાડ દેશના વણઝારા.
આ પગડી વાળા પાછા ના આવે, પાંચ વર્ષના બાલુડા.
આ મુજરીવાળા પાસા આવશે રે, મારવાડ દેશના વણઝારા.
આ પાછા ના આવે, પાંચ વર્ષના બાલુડા.
લાખા તારી બોલી તને પડશે રે, મારવાડ દેશના વણઝારા.
સોરા તારા કહેવાથી શું થાશે, પાંચ વર્ષના બાલુડા.
લાખા અડધેથી પાછો આવીશ રે, મારવાડ દેશના વણઝારા.
હા,
ભલે આવે.
ભલે આવે, ભલે અડધેથી પાછો.
થાકે.
બરોબર, તો હવે આપણે આ કને વિશ્રામ વિશ્રામ કરીએ.
હા.
બરાબર, મિશ્રી બિશ્રી બનાવી.
અલા બટા, તમારા બાપને તો પૂછો, મરી ગયો આખા દાડાનો ભૂસો. અહીંયા તો મારા બેટા પાણી પાય ખારીનું ને મને ટોસ ખવડાવે હવારમાં.
બોલો આતા, બોલો કઈ.
પણ મેં તને ના નથી પાડી કે આ ડોહાને નતો લાવવાનો.
ના ના, મારી નાખો તો.
આ ઘડીક થાય લકીને લુગડવાડું નહીં કરવાનો.
એ ગગીના હતા.
હા,
પંજાબી સીવડાવી દો પંજાબી.
આ ડોહાને તમે શું લેવા? મારે કેટલી વખત લાજ કાઢીને આડું કર્યું
પણ હું તો ના પાડતો તો, પણ આ ભાણે તૈયાર કર્યો.
એ બટા, હું આમે નથી ભારતો, તમ તાર ખુલ્લા મોઢે ફરો.
નથી હેડી શકતો.
ચારેક ચારેક આમ જોઉં છું.
દાદા.
દાદા તો બટા અત્યારે બેઠા બેઠા પાદા.
હા, આપણે દાદી માને ના લાયા.
હવે ઈ તારી ઘંટી ક્યાં એવરેજ આપી કે
તમે એવરેજ આપો,
હું આનું 25 25 નું.
આપણે હાલશે.
તમારે જમવાનું હે?
જમવાનું તો છે જ ને, જમાવે એટલી વાર હે બટા. હવે તો
આવશે આવશે, અમે વાટ જ જોઈ રહે.
હાલો
મારવા ફરેરા.
બનાવીએ છીએ તો આપણે તમારે સામાન લેવા મોકલું કંઈક તો લેવા જવું પડશે ને બધાને.
હા, જાય જાય.
મિશ્રી કરતા સુરમું રાખો, સુરમું મને હારું ફાવે.
તને આતા દાદા કેમ કરો, મિશ્રી નું તો રહેવા દો, સુરમું બનાવો.
જી નાખજો,
એમ?
જી વધારે રાખજો, વહુના મોટા ટગર ટગર જોવા થાય.
દાદાની વાત સાચી.
એ કાકા,
હા આટા,
તું લાકડા લઈ આય.
જાવું જ પડશે.
હા, ખાવું હોય તો જવું પડે.
હે ગગો વનમાં તે લાકડા લેવા હાલ્યો રે, મારવાડ દેશનો વણઝારો.
એ ગગુ,
હા તા.
તું પાણી ભરી આય બટી.
હે ગગી વનમાં તે પાણી ડાલી રે, મારવાડ દેશની વણઝારી.
એ ભણા,
પણ તો સાણા વેણીએ.
એ ભણા,
બોલો આતા, બોલો આતા.
જો ગગી પાણી ભરવા જઈ,
હા
ગગો લાકડા લેવા ગયો તો બાકસ ક્યાં?
જીઓ, બાકસ તમે લઈ આવો.
પણ હું ચા હાલી કું, હું થાચો, તું લેતા જા.
તો દાદાને મેલો, એ પછી પછી નું એવડી ચાલે હજુ.
એમ?
હા
બટા ગાધા વગર તો 12:30 નું જલાશે. બીડીઓ મેચીને બાકસ તો શેકણીએ સડો.
હવે ઈ શેકડીના કુશા કહે એમના કન બાકસ ના હોય, અને તું બાકસ લઈ આય.
હા, હારું, હવે જાવું તો પડે.
હા, ઓલા કલે જાજી જો.
આની કોઈ નવી દુકાન નાસી, એની કોઈ જઈશ.
એમ
હા
ઓલો મારો ભાઈબંધ રતો રો, એની દુકાને જા બટા, અમે નાનપણમાં ભેરા રમતા.
તો અહીંયા જા.
હા હા દાદા સાચું કીધું હો. આમ તો કઈંડિયા માણા ભેગા આવે તો આપણને રસ્તો બતાવે હો. એ ભણો બાકસ લેવા હાલ્યો રે, મારવાડ દેશનો.
તારે રે મારવાડ દેશનો વણઝારો, પેલા તો વનમાં દેશનું મારે રે મારવાડ દેશનો વણઝારો.
એ ગગી ગગે.
હા તો.
આ પાણી ભરીને જેમ હજુ આવી નહીં?
એ ગળામાં કૂવો હલવાનો છે.
ઓહો, એ હંધુ ઉપાડીને હાલી એ.
એ હા, કે ગગી હાજે તું ઉપાડીને હાલી રે, મારવાડ દેશની વણઝારી.
હે ગગે.
એ આટા ઠોઠામાં કવાડો વસાડો.
એ હંધુ ઉપાડીને હાલો.
એ ગગો અંધુ પાડીને આવ્યો રે, મારવાડ દેશનો વણઝારો. ઉતરો હવે, શું તાકીને ઊભા હું?
ભણા ભણા.
આતા.
હો.
હરીમાં બાકસ હલવાણી.
એ બધો ઉપાડીને હાલો.
એ ભાણો હંધુયું પાડીને આયો રે, મારવાડ દેશનો વણઝારો. લો તાર હરગો બધાય.
કે લખી વનમાં તે સુરમો બનાવે રે, મારવાડ દેશની વણઝારી. લખી વનમાં તે સુરમો હલાવે રે, મારવાડ દેશની વણઝારી. એ ગગીના હતા.
હા.
સુરમો બની ગયો, હવે છોકરા ભૂસા થયા હે.
એમ?
હા, આ જો ભાણાની આસો ટકર વગર ટકર વગર થાય રહી સુરમા સામે.
હે?
આ ભાણાની આસો ટકર વગર થાય રહી સુરમા સામે.
આડો શેડો રાખો, મારી અહીંયા શું ટક્કર વકર થાય રહી.
આ ડોહો ભણા તે જબરી કરી હો. તારે મોરથી કેવું પડે કે ડોહો આશ્રમમાં મેલી આપો હે.
હવે વૃદ્ધા આશ્રમમાં ના મેલી આવાય. હું તો નતો લાવતા, પણ એમને શું કીધું ખબર હે?
હા.
મને હારે લેતો જા ભાણા. મેં કીધું મને બધાય વઢે વઢે ચાહે ને કે એને ચંદ્રમાના તેજ જેવી બાયડી લાવીને મેં નહીં હાલી કે.
ઈ સાચું હો.
એને ક્યાં ખબર પડે એવી? હું ભારત ન્યૂઝીલેન્ડની મેચ રમાડીને આવ્યો હું, એને બધી એવી ના ખબર હોય.
ભૂખલાજી હશે વધારે.
હવે ડોહાને હાકરો, ભૂસ્યો ના રખાય.
પેલો ડોહાને ખવડાવી લો એટલે આપણે વચ્ચે કોઈને કઈ કે નહીં.
આ તો હરાબ બોલે ને તો રવ ના રાખે, ડોહાને હાકરો.
અને ડોહાને ના ખાવો છો, ગરફાન બરફા અંદર ઘાટ છે.
અને આડું લુગડું કરાવો.
ચિતરી સડશે, ખાવાય નહીં ભાવે.
એ આડું કરો લોગણો. ગરબા નથી નેહરતા ઈ તો બટા હું સાંધીના સિક્કા હવરમાં કાઢું તમારા ઉલી. કમાવા ના જવું પડે. શાક પાણા શાક.
ગગાનો વારો.
ના ના, પેલા ગગીન સગાડો. ગગી ચાંદની ડગર ડગર જુવેરી.
ચમ બટા?
દાદા, તો ખારું હે.
ખારું નથી બટા, તારો હાથ બેહી ગયો હે.
એટલે ખારું લાગે નહીં દાદા?
ખારું નથી અને
હા બટા.
ગગાને આપો.
તારું મોઢું ખારું હશે.
ગગીન શું ખબર પડે? હું સાખો જુઓ. આ તો હાથમાં જ ખારું હોય.
શું ખારું?
મોઢું નહીં ધોયું હોય આ છોકરે.
હા.
હા, 2-3 દિન ધોયું નહીં, વાત તો સાચી.
ભાણા તું શાક, તું શાક. આ તો મોરા હે, આ તો ભાણા જ પાછા ના પડે ખાય ખાય.
આખા ઘરના ફેશન વાળા એમને ખાવામાં ખબર ના પડે દાદા.
ના પડે. અને આપણે બી તો પોને ગમે એવું હોય તો ઝેર હોય તો ખાઈ જાય. હા હા, ગરું ખાય. અડા.
દાદા, આ તો સાચું કે હે ગગો.
હા બટા. અલા.
ખારું ખારું હે આ તો.
અલા છોકરા ગામને આ ના છોકરાને ના ખબર પડે બટા. તું શાક, તું શાક.
ના દાદા, પેલા તમે ચાખી લો.
મને ઝાડાની અસર હે, પેલો એને શાખવા દે ને. બહુ બટા તમે શાખો, આડો શેડો કરે. જેટલોય માંગડો લઈ આલો હે.
મને શું ખબર હોય?
હું વરત નહીં રહેતી, પતિ વરત.
પતિ વરત હા પણ.
એ તને પટાવાના વરત રહેશે, તું સમજતો ચમ નથી.
તમને ખવડાવીને ખાવાનું.
શાક બટા શાક. સંસ્કારી છે ને સંસ્કૃત વાળી વરી. પણ બટા હું કેજો મને નથી સંભળાણું. શાકો બટા શાકો. અડ અડ અડ.
અળ અળ અળ.
બંબુડી ને હેડી ગઈ.
ઓહો હો હો, આ તો ખાડું ઝેર થઈ ગયું.
હા હા, ગગી ઘડો પાછળ રે.
ઓહો હો બાપા, લૂંટી ગયા, લૂંટી, બરબાદ થઈ ગયા, બરબાદ થઈ ગયા, બરબાદ.
બળબાટ થઈ ગયા. હા, આખી જિંદગીના તમે કરતા આવે મને બળબાટ.
દાદા, આમને મિશ્રી ના ખબર પડે.
ઊભો થા, ઊભો થા, ઝડપ કર.
આ બીજી પોઈન્ટમાં જોવા દે. ઓહો હો, બરબાદ થઈ ગયા બાપા, બરબાદ. ઓહો, લૂંટી ગયા, લૂંટી.
એમાંય ખાડું છે એમાંય.
ખારો થઈ ગયું, બધી મિશ્રી ખારી, ખારે ઘેર થઈ ગયું બીજું.
મને ખબર હોય ટાળું, મને ખબર હોય ટાળું પડ્યું, ખોટું ના બોલે.
લૂંટી ગયા, લૂંટી.
પાંચ અઠી ગોટી હે ને. અરે બાપલી, હવે શું કરું બટા?
આપણે લૂંટાઈ ગયા હતા.
કે લખે વનમાં તે મારવાડ દેશનો
એ લાખો પોકે પોકે.
મારવાડ દેશનો વણઝારો.
આવે આવેલા, શાંતિ રાખો.
કે લખે વનમાં તે પોપો મેલી રે, મારવાડ દેશનો વણઝારો.
શું હે ભયા?
કશું નહીં ભયા.
તો જમરું એ રહું.
આ તો અમારા ઘરનો મામલો હે દાદા.
ઉભા થઈ જાય.
ઘરનો મામલો હે તો હું ક્યાં પારકો હું તો?
કશું નહીં ભાઈ, આ શું ને અમે અમારી ભાષામાં ગીત ગાયા.
આ પણ ગીત ગો હો પણ સના હે કોઈ આમના વિવાહ બીવો હે શું?
ના રે, મયણું થઈ ગયું ભયા.
એમ
મારું હમણાં થાવું થાવું જ છે, હવે ચા હેડી કો
તો લાવો મોઢા ભરતા જાય, બીજું શું?
હો લખાવતો જાય,
ભરો મોઢું આ રહ્યું.
એમ
ભરાવો મોઢું, એને ઝાડા થાય.
આમ હરવું તો આ કોને નજર લાગશે, ફાટી પડી છે હું તો. ઓહો હો, અમૃત કીધે નથી જાતું, તેને રાંધું
અમને
એમને રાંધું હે? વેકી મારો, વેકી અમને વેકી મારો.
ના, પાંચ હતી વારી બટા દીદી અઢી દેતો જા.
અઢીની લાયા હે?
અઢીને નહીં, પેલા એમ તો ઘટી ખવડાવીને એટલે તો ઘટી અવસ્થા સસ્તી આલી.
હે દાદા, આ તમે આમને લેવાનું કહો હો વેચાતા બરોબર, અમારે માળી નહીં
હા, હમ ના, એ વાત ને ભગવાનની દયા હે, તાર ભાભી તો ચેડે નહીં મોરે નહીં.
જે
વારે હનુમાન દાદો અહીંયા પોકી ગયા.
અમને એમ કે ચેડે હશે એમ હાવ તરિયા ઝાટક.
આવો પૂરું હે, આવો તરિયા ઝાટક
અરે આ તમને સુરમામાં ખબર પડી? અમે સુરમું રાંધ્યું હે.
સુરમો પણ ચમ આમ હેતી?
કેવું હે?
ખારું બહુ હે,
એટલે તો રોવેરા હે અમે.
પણ થયું શું? આ ચીપત ખારું થયું.
લે દાદા કો કો કઈ
અલ્લા, અમે પોઠું લઈને આવતા હતા, પોકરણ ઘટના માર્ગે ને રહ્યા, નાના નાના બે છોરા હામાં મળ્યા.
હા હા
અમને કે આ પોટામાં હું ભર્યો?
હા,
હું જૂઠું બોલ્યો કે આમાં મિશ્રી નહીં, ખારો લૂણ ભર્યો હોય.
ભલે
આહા,
એનો હાસુ થઈ ગયું.
ઓહો હો, ગજબ થઈ ગયો તમને.
ઈ છોકરા કો કામણગારા લાગતા હતા ને.
હા,
એ કામણ ગારા નહીં, તમને વસરાજ ભેગા કરું. તમને હું એમ કહું, માર્ગમાં કઈ ફોકરી જમના જો ને હું તો હાથ રાજી હતો. હવે શું કરવાનું? પહેરીલા ઘટાયા તમે. હે આ ઈ સુરા તો કામણ ગારા નહીં, ઈ તો ભગવાન હે ભગવાન. તમને પેટમાં દુખે, જઈને માફી માંગો, જલ્દી જાઓ જાઓ જાઓ, બેડો પાર થઈ જશે ને હુકી હુકી થઈ જાઓ. આ લઈને જાઓ બધું.
હાલો હાલો હાલો.
હાલો.
હા, જાઓ.
હાલો.
તમે જો હું.